નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ટેટ ટાટ શાળા ફાળવણી લઈ તારીખ પણ આપણને એક જોવા મળી છે. તો શાળા ફાળવણી મિત્રો ક્યાં સુધીમાં કરવામાં આવી શકે છે, તો એની પણ આજની મહત્વની અપડેટ આપવાનું છું. અને આ વિભાગમાં મિત્રો ઉમેદવારો માટે ખુશખબરી પણ છે અને આ તારીખ સુધી ભરતીની પ્રોસેસ પણ કંઈ ના કંઈ પૂર્ણ થતાં જોવા મળશે. અને મિત્રો, ભરતીની પ્રોસેસ જો જલ્દી પૂર્ણ કરવામાં આવે છે તો નવેસરથી નવા શેડ્યુલ પ્રમાણે નવી ભરતીની પણ જાહેરાત ટૂંક સમયમાં જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, અત્યારે હાલ ફિલહાલ અત્યારે આ જે જૂની ભરતી ચાલુ છે મિત્રો ચોવીસ હજાર સાતસોની, તો એ ભરતી પૂર્ણ કરવા સરકાર આગોતરી એમનો જે પ્રોસેસ છે એ કરી રહી છે. હવે વાત કરીએ મિત્રો આજની અપડેટ શું છે ને શાળા ફાળવણી ક્યાં સુધીમાં કઈ જોવા મળી શકે છે એની વાત કરીએ તો આપણને ખબર છે કે ઉચ્ચતર માધ્યમિક ભરતી અંતર્ગત જે મિત્રો કામચલાઉ ફાળવણી લિસ્ટ, ત્યારબાદ આગામીની જે ભરતીની પ્રોસેસ છે મિત્રો શરૂ કર્યું છે અને સંમતિપત્ર સાથે આખરી મિત્રો શાળા જે ફાળવાનું લિસ્ટ પણ એક વીકમાં મિત્રો પૂર્ણ કરવામાં આવશે, એટલે કે મિત્રો આ જૂનના વીકમાં પૂર્ણ કરવામાં આવશે એવી અહીંયા અપડેટ આપણને મળી છે. સાથે સાથે બીજી અપડેટ મળી છે કે ઉચ્ચતર માધ્યમિક માટે શાળા ફાળવણી મિત્રો અઢારથી ચોવીસ વચ્ચે ગમે ત્યારે આવી શકે છે અને પાછળના દિવસોમાં હાજર કરી શકે છે. તો વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટ જોતું રહ્યું અને ચોક્કસ મિત્રો ઓફિશિયલ વેબસાઇટ સિવાય કંઈ પણ પ્રકારનો કોઈ બીજું ઉપર આપણે ભરોસો કરવાનો નથી. ઓફિશિયલ અપડેટ આવે ત્યારે જ એના ઉપર આપણે છે એ નિર્ણય લેવામાં આવી શકે છે. તો આજનો અપડેટ એ મિત્રો હતી, ઓફિશિયલ વેબસાઇટ ઉપર ચોક્કસ જોતું રહેવું. અઢારથી મિત્રો ચોવીસ તારીખ સુધી, અત્યારે અઢાર તારીખ થઈ છે તો ચોવીસ તારીખ સુધીની પ્રોસેસ છે મિત્રો કઈ કરી દેવામાં આવી શકે છે અને સાથે શાળા ફાળવણી લઈ ખુશખબરી પણ જોવા મળી શકે છે. તો નવી અપડેટ મળતા ચોક્કસ તમને ચોક્કસ આપણી ચેનલના માધ્યમથી અપડેટ આપવામાં આવશે, તો બન્યા રહેજો અને ખાસ સબસ્ક્રાઈબ નથી કર્યું તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વીડિયો શેર કરવા નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.